વૈષ્ણવજન તો એને રે કહીએ જે પીર પરાઈ જાણે રે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જીવનને જો તમારે જાણવું હોય તો એક વખત અચૂક રાજકોટના કબા gandhi ડેલાની મુલાકાત લેવી જરૂરી છે. ત્યારે રાજકોટ મિરરના આ વિશેષ અહેવાલમાં અમે તમને કબા gandhi ડેલાની મુલાકાત કરાવીશું. ગાંધીજીનું બાળપણ અહીં વીત્યું છે. ગાંધીજીના સારા અને ખરાબ જે વિચારો છે તે અહીંથી જ પ્રગટ થયા છે. ત્યારે મહાન મહાન જે મહાનુભાવો છે તેમને ગાંધીજી વિશે જે સૂચનો કર્યા છે એ પણ અહીં ચિત્રલેખિત કર્યા છે. ત્યારે આવો જોઈએ કબા gandhi ડેલા પરનો આ વિશેષ અહેવાલ રાજકોટ મિરરને સંગાત.
રાજકોટ સ્થિત કબા ગાંધીનો ડેલો વિશ્વભરમાં એક ઐતિહાસિક સ્થાન ધરાવે છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનું વર્ષ અઢારસો એક્યાસીથી વર્ષ ઓગણીસો પંદર સુધીનું રાજકોટનું નિવાસસ્થાન કબા ગાંધીનો ડેલો હતો. ગાંધીજીના વિદ્યાર્થી કાળ અને યુવાની કાળ કબા gandhi ડેલામાં જ વીત્યા છે. મહાત્મા ગાંધીજીના સમગ્ર ઘડતરનું આ સ્થળ સાક્ષી છે. સત્ય, અહિંસા, રામ નામ, માતૃપિતૃ સેવા વગેરે બધા સંસ્કાર ગાંધીજીને આ મકાનમાંથી મળ્યા હતા. સંગદોષને કારણે તેમના જીવનના ખરાબ પ્રસંગો પણ આ ઘરમાં રહેતા હતા ત્યારે જ બન્યા હતા, પરંતુ તેમાંથી ગાંધીજી પોતાના સંસ્કારના બળે તુરંત બહાર નીકળી ગયા અને જીવનની ભરપૂર ઊંચાઈએ પહોંચી ગયા હતા. કબા ગાંધીનો ડેલો મોહનમાંથી મહાત્માના પરિવર્તનની જીવન યાત્રાનું એક સંભારણું છે. કબા ગાંધીનો ડેલો મકાન ગાંધીજીના જીવન પરિવર્તનનું સાક્ષી બન્યું, સાથોસાથ મહાત્મા ગાંધીજીની સંસ્કાર ભૂમિ પણ બનીને રહ્યું છે.
સુરેશભાઈ રામ રામસિંહભાઈ સોલંકી, કબા gandhi ડેલામાં હું કર્મચારી સર્વિસ કરું છું. ગાંધીજીનું આ નાનપણનું મકાન છે. ગાંધીજીનો જન્મ પોરબંદરમાં થયો હતો, પણ ગાંધીજીની ઉંમર સાત વર્ષની ત્યારે પિતાજી સાથે રાજકોટમાં રહેવા આવી ગયા હતા. રાજકોટ રહેવા આવવાનું રીઝન એ કે એના પિતાજી લાખાજી સ્ટેટમાં દીવાન બની, આખું ફેમિલી પોરબંદરથી અહીંયા શિફ્ટ થઈ ગયું. અઢારસો એક્યાસીમાં આવ્યા ત્યારે એનો રાજાએ જમીન આપી મકાન બનાવવા માટે. ત્યારનું આ જૂનવાણી મકાન છે અઢારસો એક્યાસીમાં. આ દિવાલોને બાયણા જે તે સમયના, બાકી બધું ચેન્જીસ થઈ ગયું. ગાંધીજી પ્રાથમિકને હાઈસ્કૂલને રાજકોટમાં ભણ્યા, કોલેજ ભાવનગર શામળદાસ કોલેજમાં.
કેટલા?
સાત વર્ષે અહીંયા આવ્યા ત્યારે સોળ વર્ષ સુધી અહીંયા ભણ્યા.
હમ.
પછી બેરિસ્ટર થવા લંડન, તેનું ફેમિલી અહીંયા જ રહેતું હતું. ગાંધીજી પ્રાથમિકને હાઈસ્કૂલ રાજકોટમાં, કોલેજ ભાવનગર શામળદાસ કોલેજમાં કરી. પછી બેરિસ્ટર થવા ગયા ત્યારે તે ત્રણ પ્રતિજ્ઞા અહીંયા જ લીધેલી. ત્યારે એના માતા વૈષ્ણવ ધર્મ, એટલે કે ભાઈ વિદેશ જાય તો માણસ, એટલે માંસ મદિરા સ્ત્રી દૂર પતિને ગાંધીજી અહીંયા જ લીધેલી. સર, બહુ જૂનવાણી પેલેસ છે. હવે તો હેરી હેરિટેજમાં લઈ હેરિટેજમાં લઈ ગયા છે. સરકાર સાચવણી આની દર બે ત્રણ વર્ષે જાળવણી કરે અને ઘણા વિદેશથી પણ માણસો અહીં જોવા આવે. અને મ્યુઝિયમ, ગાંધીજી પણ ત્યાં મ્યુઝિયમ બની ગયું, એટલે મ્યુઝિયમમાંથી ઘણા માણસો અહીં જોવા આવે. ભાઈ ભણતા હતા ત્યાં, રહેતા હતા અહીંયા. અહીંયા સંરક્ષણ મેઇન તો આ એનું ગાંધીજીનું રૂમ છે ને ઉપર હતો. આ પછી ગાંધીજીના વારસદારે મકાન વેચી નાખ્યું હતું. પછી આઝાદી મળી ત્યારે મુખ્ય સૌરાષ્ટ્ર સરકાર હતી, તે મુખ્યમંત્રી ઢેબરભાઈ હતા, એને સરકાર વતી આ મકાન ખરીદ કર્યું અને પછી મ્યુઝિયમ બન્યું. એટલે ગાંધીજીની કોઈ ઓરિજિનલ વસ્તુ નથી એમ, મકાન ઓરિજિનલ, વસ્તુ ઓરિજિનલ નથી એટલે કે આ મકાન વેચાઈ ગયું. gandhi વિદેશ તો અહીં ગાંધીજીના ફોટા છે જે નાનપણના, બે હેઠળ ત્યારનું એક સર્ટિફિકેટ છે. ગાંધીજી ભણતા ત્યારે હાઈસ્કૂલનું નામ કાઠિયાવાડ હાઈસ્કૂલ હતું રાજાશાહીમાં, ત્યાંનું સર્ટિફિકેટ અહીંયા છે કાઠિયાવાડ હાઈસ્કૂલ. અને મૂળ આ બધા બીજ ગાંધીજીના સારા ખરાબ વિચાર બધા આ રૂમમાંથી જ પ્રચલિત હતા. ધારો કે અહીંથી કડું ચોર્યું, આ તે એ બધું અહીંયા જ પ્રસંગ થયેલા. પછી એને પાછું એને એકરાર કરી લીધો અને પિતાજી સાથે હિંમત ન આવેલી બોલવાની. પછી પથારી પાસે લખીને એની પથારી પાસે ચિઠ્ઠી મૂકી દીધી, ભાઈ મારાથી આટલું ખોટું કામ થયું છે. ત્યારથી પછી હરિશ્ચંદ્રની નાટક જોયા છે, પછી એને એમ થઈ ગયું સત્યવાદી થવા ગયું. ગાંધીજીને ચાર છોકરા હતા, હરિલાલ, મણિલાલ, દેવદાસ ને રામદાસ. બેનો જન્મ અહીં રાજકોટમાં થયેલો, બેનો આફ્રિકા. અંદાજે રોજના વીસથી પચીસ સાટા, જો સ્કૂલ આવે તો વધી જાય એમ, કે સરેરાશ એમ કે વીસ પચીસ માણસો તો આવે જ એમ. મૂળ ટ્રાફિકના હિસાબે જગ્યા એવી છે કે ટ્રાફિકને નિશાની હિસાબે માણસો ઓછા આવે. ઉંમર લાયક તો અહીં આવી ન હોય કે ફોર વ્હીલ સીધી ન હોય. વિદેશથી કોઈ માણસ આ ગમે આવે તો ફોર વ્હીલ રાખે મ્યુઝિયમમાં, ત્યાં ચાલીને પછી આવે. આવું પડે એના આવું પડે એના જે હેન્ડરાઇટિંગ છે અહીંયા ગુજરાતીમાં એ મળતા પણ સત્ય નથી, my life is my message. એટલે કે એ આ સ્થળ છે ગાંધીનું, અહીં તમને જગ્યાનો થોડો ઘણો પ્રભાવ પડે. તમે અહીંયા સાંજ બેસો પાંચ મિનિટ, તમને એમ થાય ગાંધીની આ જગ્યા છે એમ.
કબા gandhi ડેલા પરનો રાજકોટ મિરરનો આ વિશેષ અહેવાલ આશા કરું છું કે આપને ખૂબ જ ગમ્યો હશે. ગાંધીજીના જીવન મૂલ્યોની અહીં ચર્ચા કરવામાં આવી હતી અને ખાસ જો તમે ગાંધીજીના જીવન મૂલ્યોને અનુસરવા માંગતા હોય તો એક વખત અચૂક કબા gandhi ડેલાની મુલાકાત લેવી જરૂરી છે. ફરી મળીશું આવા જ એક રસપ્રદ અહેવાલ સાથે, ત્યાં સુધી મને આપો રજા. જોતા રહો રાજકોટ મિરર.